તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વાડિયાભાઈ ખુમાણ, અ, GAURAXA natural farming YouTube channel. મિત્રો, આજે હું અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મીઠાપુર નકી ગામે ભાઈ શ્રી દિલીપભાઈ હિરપરા, કે જેઓ Subhash palekar krushi કરે છે, સાથે સાથે અ, ગાયો રાખીને અ, જે ગૌછાણ અને ગૌમૂત્રની બીજી પણ પ્રોડક્ટ બનાવે છે, જે આપણા અ, ઉપયોગમાં ખૂબ સારી રીતે અ, રોજિંદા જીવનમાં આવે છે. તો આપણે દિલીપભાઈને કહીએ કે તમારો પહેલા પરિચય આપો અને તમે કઈ કઈ આ ગાય આધારિત અ, જે પ્રોડક્ટ બનાવો છો એ કેવા પ્રકારની પ્રોડક્ટ બનાવો છો એ અમારા અ, દર્શક મિત્રોને બતાવી અને સમજાવો કે આ કઈ રીતે બને છે, આનો શું ઉપયોગ છે વગેરેની માહિતી અમારા દર્શક મિત્રોને આપો.
નમસ્કાર, જય ગૌ માતા. મારું નામ દિલીપ કાળુભાઈ હિરપરા, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી અને જિલ્લો અમરેલી. અમે બે હજાર ઓગણીસથી સુભાષ પાલેકર ખેતી કરીએ છીએ. એમાં ક્યાંય પણ પ્રકાર કોઈ પણ પ્રકારનું રાસાયણિક પેસ્ટિસાઇડ, વીડીસાઇડ, કોઈ પણ પ્રકારનું કેમિકલ અમે અમારા ખેતરમાં વાપરતા નથી.
હા હા
ત્યાર પછી એ જ ખેતરમાં ઉગાડેલો સારો અમારી ગાય બળદને ખવડાવતા હોય છે.
હા
પછી આ ખેતરમાં વાવેલા પાક અને ગાયના દૂધ, ઘી, દહીં, ગોબર, ગૌમૂત્ર, આ તમામ વસ્તુ આધારિત અમે આ પ્રોડક્શન બધું કરીએ છીએ. એ પ્રોડક્શન વીસથી એકવીસ પ્રકારના પ્રોડક્શન તૈયાર કરીએ છીએ.
કરીએ છીએ, બરાબર. હા હા
તમામ પ્રોડક્શનમાં ગાયનો સહારો લઈને કરેલું છે. હવે એટલી વસ્તુ બનાવતા હોય તો બીજી કેમિકલવાળી વસ્તુ બનાવતા પણ આવડતું હોય એવું આપણે નક્કી રાખવાનું એમ.
હા હા હા
છતાંય વીસથી એકવીસ વસ્તુ જે પ્રોડક્ટ બનાવી અમે, એમાં ગાયનો સહારો પહેલો લીધો છે. કેમ કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણ ભગવાન ભગવાન પોતે રાજા હતા, છતાંય ગાયને મૂકતા નહોતા.
હા હા હા
તો કાંઈક તો એવું ગાયમાં છે જ કે આપણે એને છોડવી ન જોઈએ.
બરાબર.
તો આવી રીતના ગાય આધારિત વસ્તુ, તમામ વસ્તુ, તમને એમ થાય છે કે આ માલિશ તેલ છે તો એ કેમ ગાય આધારિત, પણ એમાં કંઈક ગાયનો ઉપયોગ થયેલો હોય એ તમને વિગતે જણાવશું.
હા તો અ, દિલીપભાઈ, તમે આ જે પ્રોડક્ટ છે અ, બનાવી છે તો એની તમે આ જે અ, તાલીમ લીધી છે ક્યાંક ને ક્યાંક કોઈ પાસેથી, તો અ, અમારા દર્શક મિત્રોને થોડીક તાલીમ કોઈ આપતું હોય તો એની માહિતી આપો, કે જેથી કરીને દર્શક મિત્રોને કોઈને આવી રીતે શીખવું હોય તો એને ક્યાં જવું ને કોનો સંપર્ક કરવો એની માહિતી થોડીક આપી દો.
હા હા હા, ખૂબ સરસ. હવે તાલીમની વાત કરીએ તો અમારા ગુરુ સમાન એવા મેઘજીભાઈ હિરાણી છે કે જેઓ ગૌ ભક્ત છે અને ગાયના પ્રસાર માટે નીકળી પડ્યા છે.
હમ.
કોઈ પણ ભોગે ગાયનો પ્રસાર, ગાય બસવી જોઈએ એવો પ્રસાર એમ. ખાલી ફોટા પાડીને કે સીન સિનેરીની વાત નથી, કારણ કે અમે પ્રત્યક્ષ એને નિહાળ્યા છે.
હા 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 હા
તો એવા મેઘજીભાઈ હિરાણી જે
નાગલપુર, કચ્છના.
કચ્છમાંથી અંજાર અંજાર અંજારની નજીકનું એક ગામડું છે નાની નાગલ પર, એ ગામના વતની છે મેઘજીભાઈ હિરાણી, અને એનો એક ટ્રસ્ટ ચલાવે છે જે નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્ર ટ્રસ્ટ છે.
નાગલપુર, હા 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 હા
એ ટ્રસ્ટના માધ્યમથી ટૂંકમાં પોતાના સ્વખર્ચે
હા
આ બધું ગાય આધારિત પ્રોડક્શનની માર્ગદર્શન, માહિતી અને વ્યવસ્થિત બધું શીખવાડે છે.
બરાબર.
તો શીખવા માટે સ્પેશિયલ એનું તાલીમનું આયોજન હોય છે, ત્યારે આપણે ત્યાં જવાનું હોય છે. કોઈ ખેડૂત મિત્રોને જવું હોય તો મારો નંબર લખી લેજો, પંચાણું આઠ બાસઠ છ્યાલીસ સાત સત્યોતેર.
હા હા
આ નંબરમાં મને કોલ કરીને પૂછી શકો કે શીખવા જવા માટે.
હા બરાબર.
અમે પ્રોપર અમે તો શીખવાડતા જ નથી, કારણ કે આપણે જેની પાસે શીખ્યું છે એની પાસે જ્ઞાનનો ભંડાર છે.
હા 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 બરાબર.
એ શીખીને હું એક વ્યક્તિને શીખવાડે, થોડી ઘણી હું ભૂલ કરે તો ગાય દોષિત બનશે.
હા બરાબર, બહુ સાચી વાત છે.
એનાથી ઉત્તમ એ છે કે આપણે ત્યાં જઈને પ્રોપર જ શીખવું જોઈએ, એવું મારું માનવું છે.
હા બરાબર.
હા, અમે પણ સંપૂર્ણ ન હોઈ શકીએ, તો ક્યારેક ભૂલ થાય તો એના હિસાબે ગાય બદનામ થાય એવું નહીં થવું જોઈએ.
હા
એટલે અમે કોઈ શીખવાની લાલચે ફોન નહીં કરવાનો, પણ તમારે ટ્રેનિંગ લેવા જવું હોય તો એની યોગ્ય માહિતી તમને મળશે અને કયા સમયે હશે અથવા ડાયરેક્ટ કોન્ટેક્ટ કરાવી દઈશું તો તમે પણ પૂછી શકો, એ બધું થશે.
બરાબર. હા હા
એટલે અમે ખરેખર કચ્છ અંજારમાં નાની નાગલ પરથી આ બધી ટ્રેનિંગ લીધી છે અને ત્યાં બે મહિના ત્રણ મહિનાના અંતરે એક સેમિનાર હોય છે, એમાં ટોટલ માહિતી ટૂંકમાં મળી રહી છે.
હવે દિલીપભાઈ, તમે જે પ્રોડક્ટ બનાવી છે તો એ પ્રોડક્ટને એક એક વાઇઝ કે આ આ ગૌ ગોનાઇલ છે કે આ ફલાણું છે કે આ જે છે, અને એ તમે આ અમારા જે કાંઈ દર્શક મિત્રોને કોઈ લેવું હોય એનો તો ઉપયોગ શું છે અને એને એની ગુણવત્તા શું છે એના વિશે થોડીક માહિતી એક એક કરીને આ બધી પ્રોડક્ટ બતાવી અને અમારા દર્શક મિત્રોને આ બતાવો.
હમ સરસ. હા સરસ. મેં જેમ આગળ વાત કરી એમ વીસ થી એકવીસ વસ્તુ હોય, એકવીસ પ્રોડક્ટ છે, તો એમાં ક્યાંક ને ક્યાંક ગાયનો ઉપયોગ થયેલો છે. તો એમાંથી શરૂઆત કરીએ તો એક વાત કરીએ કે આ પંચગવ્ય નસ્ય છે, એટલે ગાયનું દૂધ, ઘી, ગોબર, ગૌમૂત્ર, પાંચેય વસ્તુ. એમાં બ્રાહ્મી, સત પુરુષી અને ગોડાવ્રત એ ત્રણ ઔષધિ એડ કરી છે. અને અને છ થી સાત કલાક ગાયના સાણાના ભઠ્ઠામાં ટૂંકમાં સિદ્ધ કરેલું છે.
હા હા બરાબર.
ત્યાર પછી આ તૈયાર થયું છે. તો આ પંચગવ્ય કહેવામાં આવે છે, ગાયના જે પંચાંગમાંથી બનાવેલું છે એટલા માટે.
હા હા બરાબર.
આ વસ્તુનું કામ એ છે, ઉપયોગિતા એ છે કે ગળાથી ઉપરનો કાંઈ પણ પ્રશ્ન હોય, યાદશક્તિ, આધાશીશી, પેરેલિસ, માઇગ્રેન, અનિદ્રા, મગજનો ટૂંકમાં થાક લાગતો હોય,
હા હા બરાબર.
માથું ભારે રહેતું હોય, ગળામાં કે નાકમાં કે કાનમાં દુખાવો બળતરા હોય, આંખમાં, આ બધામાં ઉપયોગી છે.
હા, બરાબર.
પણ ઉપયોગ ખાલી નાકમાં બે બે ટીપા રાત્રે સૂતી વખતે નાખવાના છે. એ નાક આવી રીતના માથું રાખીએ એટલે આમાંથી અંદર સળી છે, એ બે બે ટીપા આમ પાડી દેવાના બે નાકમાં અને બે ટીપા નાભી ઉપર મૂકવાના, તો ખૂબ સારું એનું પરિણામ મળે છે.
હા, બરાબર.
અને આ પ્રત્યક્ષ અમે પણ અનુભવ કરેલો છે એટલા માટે વધુ કહી શકીએ.
હા, બરાબર.
બાકી તો તમે પંચગવ્યના ઉપયોગ ગૂગલમાં સર્ચ મારશો એના ફાયદા તો પણ માહિતી મળશે.
હા હા,
એટલે આ બધું ઉપજાવેલું નથી, ખરેખર એના ઉપયોગ. અને ગાય માતાને વિશ્વ વિધાતા એમનેમ ન કહેવાય, એમ ગાવો સર્વસ્વ માતરમ એમનેમ ન કહેવાય કે એનું ફળ તમને મળે, રિઝલ્ટ મળે તઈ માણસો માને, એમ સમાજ એમનેમ ન સ્વીકારે.
બરાબર બરાબર. માને.
પણ આ ખરેખર અમે પ્રત્યક્ષ અનુભવ કરીને આ જોયેલું છે.
બહુ સાચી વાત.
એટલે આ બધી પ્રોડક્શન અમે બનાવીને અને આપણે ઘરે યુઝ કરીએ અને કોઈને ગ્રાહક મિત્રોને જોઈએ તો એને પણ પોસ્ટ કુરિયરથી કરીએ છીએ.
હા, બરાબર બરાબર. હા હા
એવી રીતના બધા અલગ અલગ પ્રકારના સાબુ બનાવેલા છે. આ પંચગવ્ય સાબુ છે.
હા હા,
પંચગવ્ય સાબુમાં ગાયનું દૂધ, દહીં, ગોબર, ગૌમૂત્ર એમ પાંચ વસ્તુનો ઉપયોગ કરેલો છે.
બરાબર.
એ પંચગવ્ય સાબુ બનાવ્યો છે આમાંથી. એ બીજો કેસુડાનો, એ એવી રીતના કેસુડામાંથી સાબુ બનાવેલો છે.
અચ્છા, બરાબર.
એ એક આ પંચગવ્ય સાબુ, બરોબર. અલગ અલગ ચાર પ્રકારના સાબુ બનાવ્યા છે. ત્યાર પછી છે આ ગોનાઇલ છે. તો ગોનાઇલ છે પોતું મારવા માટે, ફ્લોર ક્લીનર. પોતું મારવામાં માખી મચ્છરથી છુટકારો મળે છે અને પોઝિટિવ ઉર્જા છૂટે છે. તો પોઝિટિવ ઉર્જા છૂટે ને માખી મચ્છરથી છુટકારો મળે તો આપણને એમ થાય કે કેમિકલ હશે, પણ આમાં પવિત્ર ગોનાઇલ નામ એટલા માટે આપ્યું છે કે આમાં દેવદાર તેલ આપણે ઉપયોગ કરીએ છીએ અને એ સિવાય ગાયના ગૌમૂત્ર અને લીમડા એનો અર્ક કાઢીએ.
હા હા
અર્ક એટલે સીધું ગૌમૂત્ર નહીં, એમ ગૌમૂત્રની વરાળ લઈને લીમડો અને ગૌમૂત્ર ભેગું કરીને એને ગરમ કર્યું, એની વરાળ લઈને એને અર્ક કહેવામાં આવે.
હા,
એ અર્કનો ઉપયોગ કરીએ છીએ અને શુદ્ધ પાણી.
બરાબર.
તો આવી રીતના ગોનાઇલ, પવિત્ર ગોનાઇલ એટલે કહેવાય. બીજું એ કે આપણે ધાર્મિક કાર્ય કરતા હોય તો ત્યારે ગૌમૂત્રનો છંટકાવ ઘરમાં કરતા હોય તો આમાં એ કાંઈ કરવું પડતું નથી, કારણ કે આમાં મિક્સમાં ગૌમૂત્ર અર્ક તો આવી ગયો છે.
હમ,
એટલે પોતું મારીએ તો આપણું ઘર વાતાવરણ શુદ્ધ થાય, ઘર પવિત્ર બને અને માખી મચ્છરથી છુટકારો મળે.
બરાબર.
પેલું કેમિકલ વાળો જો ઉપયોગ કરો છો તો એ કાંઈક ને કાંઈક નુકસાન કરે છે. એ જગ્યાએ જો આપણે આ ઉપયોગ કરીએ તો મોટો ફાયદો થાય.
હા
તો એ પણ અમે કુરિયરથી ગ્રાહકના ઘર સુધી પહોંચાડીએ છીએ.
હા,
એવી રીતના આપણે ખેતીમાં એરંડિયાનું, ટૂંકમાં એરંડીનું વાવેતર કરેલું હતું. તો એ માનો કે બધા ગ્રાહકને પાંચસો એમએલ કે સાતસો એમએલ કે એક લીટર એવું એરંડિયાની જરૂરિયાત હોય, જે કેમિકલ વાળું લેતા હોય, તો આપણે શુદ્ધ કાચી ઘાણીના ઘાણામાં, કાચા ઘાણામાં કાઢેલું આ એરંડિયું છે.
હા,
આપણી જે પ્રાકૃતિક ટૂંકમાં સુભાષ પાલેકર કૃષિની જે એરંડી હતી એમાંથી જ આ કાઢીને તૈયાર કરેલું છે દેશી ઘાણીનું આ.
દેશી ઘાણી. વાહ વાહ વાહ,
એટલે એરંડિયું પણ એવી રીતના તૈયાર કર્યું છે.
હા હા
આપણને એમ થાય કે એમાં ક્યાં ગાયનું કાંઈ ગાયનું કાંઈ આવ્યું, તો પણ પાલેકર કૃષિમાં jivamrut નો ઉપયોગ કરતા હોય, પાંચ આયામનો ઉપયોગ કરતા હોય, એટલે ગાયનો સહારો તો લીધો છે.
હા હા, સુભાષ પાલેકર પદ્ધતિ આવી ગયો, આવી ગયો. હા,
એવી જ રીતે આ માલિશ તેલ બનાવ્યું છે. ગાયના ગોબરનો રસ હોય, આમાં તલનું તેલ હોય અને હાડ હાકલી ઔષધિ હોય, તો આ કપૂર ટૂંકમાં ઉપયોગ કરેલો હોય.
બરાબર. હમ
પછી અજવાઈન છત ને પીપરમેન્ટ, એટલે આમ કપૂર, થાઇમોલ ને મેન્થોલ એમ આપણે નામથી ઓળખતા હોય, એ બધાને વસ્તુનો ઉપયોગ કરીને આ બનાવેલું છે. મેન વસ્તુ ગાય કાળા તલનું તેલ હોય. તો માલિશ, હા, ક્યાંય પણ ગોઠણનો દુખાવો હોય કે હાડ દુખતા ગમે ત્યાં, કમરનો દુખાવો હોય, સાંધાના દુખાવો હોય, તો એમાં આપણે હળવા હાથે માલિશ કરવાનું છે.
એટલે દુખ દુખાવા ઉપર કામ કરે. હા, બરાબર. હા,
ખાલી ઉપયોગ કરવાની રીત કહી દઉં ટૂંકમાં, તો એક વાટકો કે છાલિયું ગરમ કરવાનું છે જ નહીવત એમ નોર્મલ, એ ગરમ કરીને એમાં આ તેલ એડ કરવાનું. તેલ ગરમ નથી કરવાનું, આ છાલિયું ગરમ કરીને એમાં તેલ એડ કરવાનું.
એટલે ખાલી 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 ઉગે તો વાટકો બરાબર, એટલે તેલ ગરમ થઈ જાય.
પછી એટલે તેલ હા સતત ગરમ થઈ જાય, સતત છે કહેવામાં તને એમ.
હા,
પછી લગાવી દેવાનું, હળવા હાથે ઉપર ચડાવવાનું.
બરાબર
આવું કરવાથી દુખાવામાં ખૂબ જ રાહત થાય છે.
બરાબર
એવી રીતના એક બીજું આપણે પિનાંતક ઘૃત બનાવ્યું છે, જે કપૂર, થાઇમોલ, મેન્થોલ, નીલગરી અને ગાયનું ઘી હોય, એવી બધી વસ્તુ એડ કરીને તૈયાર કરેલું છે. આનો ઉપયોગ પણ શરદી, ખાંસી, જુકામ હોય તો એક ટીપું આપણે પાણીમાં નાખી પી શકાય, એકથી બે ટીપા.
બરાબર.
એટલે આ પાંચ છ વસ્તુનો ઉપયોગ કરીને બનાવ્યું, બરોબર. ગાયનું ઘી પણ એમાં આવી ગયું.
હમ બરાબર
એ સિવાય દુખાવો હોય, બાહ્ય દુખાવો, ક્યાંય પણ પ્રકારનું લાગેલું ન હોય અને દુખતું હોય, બાહ્ય દુખાવો હોય તો એની ઉપર આમ ખાલી લગાવી આમ જ લગાવી દેવાનું, તો એનાથી પણ દુખાવામાં પણ રાહત થાય છે. એટલે આના ઘણા ઉપયોગ છે.
બરાબર.
એવી જ રીતના આ દંતમંજન છે, જે આપણે અત્યારે ટૂથપેસ્ટ વાપરતા હોય તો કેમિકલનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ થયેલો હોય, એ જગ્યાએ આપણે દંતમંજન બનાવ્યું છે કે આપણને ખ્યાલ હોય તો દાંત દુખતા હોય તો એમ દાઢ દુખતી હોય તો એમ કે લવિંગનું તેલ લગાવવાથી, લવિંગના પોતા મૂકવાથી દાઢ દુખતી બંધ થઈ જાય. અથવા પેટાનો હોજો હોય તો એમાં આપણને એમ કે બાવળ છાલનો પાવડરથી બ્રશ કરવો એવું કે, બરોબર.
હા હા, બબુલ.
તો આમાં આમાં આપણે એવી જ રીતના દાંત અને મોઢાને જોતી બધી ઔષધિ એડ કરી છે.
બરાબર.
જરીક માનો કે લાગી ગયું હોય ને જરીક લોહી કે એવું કઈ નીકળ્યું હોય તો એમાં ફટકડી ઘાય તો લોહી બંધ થઈ જાય, એટલે ઘા રૂજાય.
હા હા. બરાબર.
એવી બધી વસ્તુ માનો કે તજ, લવિંગ, ફટકડી, કપૂર, બાવળના કોયડા, ભસ્મ, ગાયના સાણાની ભસ્મ બનાવેલી, સિંઘવ, આ બધાનો ઉપયોગ કરીને ઘણા મીઠું ઘસતા હોય.
ઓહો. હા.
આ સિંઘવ આપણે વાપર્યું છે, સિંઘવ મીઠું, બધી વસ્તુ મિક્સ, સિંધા લૂણ, આ બધી વસ્તુ મિક્સ કરીને બનાવેલું છે.
એટલે સિંધા લોણ આવે. હા
એટલે દાંત કે દાંત કે દાંત કે મોઢાનો કાંઈ પણ પ્રશ્ન, મોઢામાં ચાંદા, દુર્ગંધ, પછી દાંત સાફ કરવામાં દાંતનો દુખાવો હોય તો એમાં રાહત થાય.
હા હા. બરાબર.
બધી જ વસ્તુમાં એક જ વસ્તુ ઉપયોગી છે. અને આ છે સિત્તેર ગ્રામ છે, પણ તમે બસો ગ્રામની ટ્યુબ એક ફૂટી જાય ને એટલા ટાઈમમાં સિત્તેર ગ્રામ ન ફૂટે.
હા.
એમ ઓછા માત્રામાં જરૂરિયાત લેવાની હોય.
બરાબર.
એને આનો ઉપયોગ સવારે બ્રશ કરવામાં કરવાનો, હા, અથવા જમીન પણ ઉપયોગ કરી શકાય અને નાના બાળકોથી માંડીને બધા ઉપયોગ કરી શકે, કોઈ પણ પ્રકારની આડઅસર નથી.
કરી શકાય. હા. બરાબર. કરી શકાય. બરાબર.
એવી જ રીતના કાળા તલના તેલમાંથી હેર ઓઇલ બનાવ્યું છે.
હા.
અત્યારે માથામાં તેલ નાખવાનું જ, પણ માથામાં તેલ જે નાખતા હોય એની જગ્યાએ આપણે આ કાળા તલના તેલમાંથી ઔષધિ વાળું બનાવેલું છે.
એટલે માથામાં તેલ નાખે. હા, તેલ.
આમાં તેરથી ચૌદ પ્રકારની ઔષધિ છે અને કાળા તલનું તેલ અને ઘરે આપણે ટૂંકમાં ઉકાળીને તૈયાર કરેલું છે.
બરાબર.
એમાં જે વાળને લગતી ઔષધિ બધી આવી જાય. પછી માથું ભારે રહેતું હોય, વાળ ખરતા હોય, તૂટતા હોય, ઉંમર પહેલા સફેદ થઈ ગયા હોય તો બધા એમાં સારા એવા રિઝલ્ટ મળે છે.
બરાબર.
તો આ પણ કુરિયરથી બધી વસ્તુ ઘરેથી જ અમે મોકલીએ છીએ.
મોકલી આપો.
આ
બરાબર.
પછી આ છાશનો મસાલો છે. આમાં આપણે મીઠા લીમડાના પાન, ફુદીનાના પાન, સરગવાના પાન, જે ન્યુટ્રિશનના ભંડાર છે એવી બધી વસ્તુ એડ કરીને સિંઘવ નમક હોય, સિંધા લૂણ, સંસલ પાવડર હોય, જીરું હોય, તો આવી બધી વસ્તુ મિક્સ કરીને આપણે છાશનો મસાલો તૈયાર કર્યો છે.
હમ. હા હા. બરાબર. બરાબર.
પાચનમાં ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ મદદ કરે છે. અપચો રહેતો હોય, પેટ ભારે રહેતું હોય તો છાશ તો બધા ખાતા હોય, એમાં છાશમાં મસાલો નાખીને આપણે વાપરી શકાય.
હા
એ સિવાય ફ્રૂટ ખાતા હોય તો ફ્રૂટમાં દરેક ફ્રૂટમાં મસાલો વાપરી શકાય.
હા હા. બરાબર.
એવી રીતના છાશનો મસાલો તૈયાર કર્યો છે.
બરાબર.
આમાં આપણે હરડે, બેહડા ને આંબળા ત્રણ વસ્તુનું ચૂર્ણ બનાવ્યું છે અને નામ રાખ્યું છે અમૃત ચૂર્ણ.
ત્રિફળા. બરાબર.
પણ તમને એમ થાય કે ભાઈ અમૃત ચૂર્ણ નામ છે, હરડે બેહડા ને આંબળાનો ઉપયોગ થયો તો આમાં ક્યાં ગાયનો ઉપયોગ થયો એમ? તો આમાં અમે જે હરડે વાપરીએ ને એ સારી ક્વોલિટીની હરડે રહે અને એમાં ગાયના ઘીમાં એ હરડેને તળીએ છીએ.
હા
એટલે ગાયના ઘીમાં શેકાઈ ગઈ હરડે, એની પ્રકૃતિ ઠંડી થઈ ગઈ, ગરમ પડવાના પ્રશ્ન રહે. અત્યારે નવ્વાણું ટકા લોકોને કોઠો ગરમી વાળો હોય, એની તાસીર છે ને એ ગરમી વાળી હોય, તો એને કોઈને આડઅસર ન કરે એટલા માટે આપણે આ રીતના તૈયાર કરીએ છીએ.
હા. બરાબર. વાહ વાહ.
તો અમૃત ચૂર્ણ છે.
હા.
ટૂંકમાં ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા ઓટકાર, શરીરની નબળાઈ, બધામાં માથાનો દુખાવો રહેતો હોય, સાંધાના દુખાવો રહેતો હોય, બધામાં વાયુનો પ્રોબ્લેમ હોય, ગેસની પ્રોબ્લેમ, વાયુનો પ્રોબ્લેમ, પિત્તનો પ્રોબ્લેમ હોય, બધામાં કામ કરે ટૂંકમાં ઓલરાઉન્ડર છે.
બરાબર. હા હા. હા,
એટલે આપણે અમૃત ફૂડ નામ રાખ્યું છે, એ પણ મળી જાય.
બરાબર
આ ધૂપબત્તી છે, ગાયના ગોબરમાંથી જ તૈયાર કરી છે.
બરાબર.
ગાયનું ગોબર છે ને એ પવિત્ર વસ્તુ છે. આપણા ઘરમાં પવિત્ર વસ્તુ નો ઉપયોગ કરીએ તો આપણું ઘર પવિત્ર થાય.
વાહ.
સારા પ્રસંગમાં ગોબરનું લીપણ કરતા હોય, એવી રીતના મરણ સમયે ગોબરનું લીપણ કરે, ગોબરની ધૂપ કરે.
હા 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 હા
તો આપણે આ દરરોજ ગોબરની ધૂપબત્તી વાપરવાની છે દરરોજ ઘરે. જેમ ઓલે અગરબત્તીની વાત કરીએ, આપણે વાંસની સળી, તો વાંસની સળી છે ને એ નેગેટિવ ઉર્જા ફેલાવે છે, એટલે એ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે.
હા હા
અને જ્યારે ધૂપબત્તી આપણે જે ગોબરની બનાવી છે એ પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન કરે છે. ગાયનું સાણું, ગાયનું ઘી, ચોખા અને આમાં આપણે ગૂગલ વાપર્યો છે, ગૂગલનો પાવડર, એટલે ગૂગલ ધૂપબત્તી, બરોબર.
હા,
એવી રીતના અલગ અલગ ધૂપબત્તી તૈયાર કરીએ છીએ કે આપણું વાતાવરણ શુદ્ધ કરે છે અને ઘરમાં પોઝિટિવ ઉર્જા ફેલાવે છે, એટલે આપણું ઘર પવિત્ર બને.
બરાબર. હા હા, બરાબર. હા હા
તો આવી રીતના ધૂપબત્તી છે. તો આમ ગણો તો હજી એક બે પ્રોડક્ટ બાકી બાદ કરતા હજી બાકી છે.
હા હા.
એવું બધું ગણીને વીસ થી એકવીસ પ્રકારની પ્રોડક્ટ બનાવી, તમામમાં ગૌ માતાનો આશરો, સહારો લઈને ટૂંકમાં કામ કરીએ છીએ.
પછી આ ઘી કે ઘી હોય ને સરસ મજાનું બનાવો છો, એના વિશે થોડીક માહિતી આપી દો.
હા, ઘીમાં પેલા તો પેકિંગ તમને બતાવી દઉં.
હા
આની અંદર થર્મોકોલનું પેકિંગ હોય છે. આ કાચની બરણી છે. કાચની બરણીમાં લાંબો સમય ઘી સારું રહી શકે છે, એટલા માટે આપણે કાચનો ઉપયોગ કરીએ છીએ. વધુ વધુ બેસ્ટમાં બેસ્ટ વાસણ હોય તો ઠીકરું, જે આપણે ગોળો ને એવું બધું આવતું હોય ને એ ઠીકરું, હા, માટીમાં, માટીનું બીજા નંબરનું વાસણ કઈ સારું હોય ઘી ભરવા માટે તો એ છે કાચનું.
હા, માટીના. કાચનું, બરાબર.
એટલે આપણે બીજા નંબરના વાસણમાં ભરીએ. માટી તો વાસણ હોય તો એ પહોંચાડવું અશક્ય છે. કાચને પણ જોખમ તો રહે છે, પણ અમે એવું પેકિંગ કરીએ છીએ આ રીતના, અંદર થર્મોકોલ, ઉપર થર્મોકોલના ખોખા પેક કરીને અને આને ટેપ મારીને પછી બીજામાંથી ફેંકી દેવાનું નીચે, તો એ આ ફૂટે નહીં એવી જવાબદારી સાથે ગ્રાહકના ઘર સુધી પહોંચાડીએ છીએ.
તો એનો ફૂટે.
ઘીનો અત્યારે ભાવ એકવીસો છે, પછી વધઘટ થતા હોય, પણ સમય અનુસાર ટૂંકમાં આ સમયે એકવીસો ભાવમાં વેચાણ કરીએ છીએ.
હા.
અને કાચની બોટલ,
અને આ બધી આ બધી જે પ્રોડક્ટ છે એ કોઈ મંગાવે તો કુરિયર ચાર્જ તો ગ્રાહકને ભોગવવાનું ને?
હા, કુરિયર ચાર્જ ગ્રાહકને ભોગવવાનો.
હા, બરાબર.
એમાં નોર્મલ ચાર્જ હોય છે, કારણ કે આમ કુરિયર તમે કરવા જાઓ તો એક કવર કુરિયર કરો તો પચાસથી સાઠ રૂપિયા કવરના લાગતા હોય, તો આ તો વજન થયો તો વધી જાય ને ચાર્જ એમ.
હા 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 હા,
પણ અમારે કુરિયર વાળા હારે બંધન હોય, ટૂંકમાં ટાઈ ટાઈપ અપ હોય, એટલે કુરિયર ચાર્જ બને એમ ત્યાં સુધી મિનિમમ ચાર્જ લાગતો હોય છે એમ.
બરાબર બરાબર. એ કે ભોગવવાનું.
ખૂબ હા, ત્રીસ થી ચાલીસ રૂપિયા જેવું કિલોના ચાર્જથી પહોંચી જતું હોય છે.
હા, બરાબર. હા હા બરાબર
જે સિટી વધીને પચાસ રૂપિયા અને રાજ્યની બહાર જાય તો ચાર્જ વધે પાછો.
બરાબર.
તો આવી રીતના સરસ મજાનું બધું પેકિંગ અને હોમ ડિલિવરી ટૂંકમાં આપના ઘરે પહોંચે ત્યાં સુધીની અમારી જવાબદારી હોય છે.
અને સ્ટાન્ડર્ડ તારી જવાબદારી.
આ સ્ટાન્ડર્ડતાની જવાબદારી તો સો ટકા છે.
હા, બરાબર.
માનો કે જે વસ્તુ તમે વાપરો એ વસ્તુ પૂરી થાય ત્યાં સુધીની સ્ટાન્ડર્ડતાની જવાબદારી તો રહે જ છે, પણ માલ તમારી ઘરે સલામત પહોંચે એની પણ પૂરી જવાબદારી હોય છે.
હમ
નહીંતર આપણને મંગાવતા સંકોચ થાય કે કાચની બોટલ છે તો મંગાવશું તો વચ્ચે રસ્તામાં ફૂટી જાય. એટલે આવા બધા પ્રશ્ન આમાં આવતા નથી. અમે આ પેકિંગ કરીને મોકલીએ છીએ, કોઈ જાતનો પ્રશ્ન આવતો નથી અને લોકોને સારી એવી વસ્તુ સારી જગ્યાએ વ્યવસ્થિત રીતે પહોંચી જાય છે.
બરાબર. હા, તો જોયું ને દર્શક મિત્રો, આ તમારે કોઈ પણ પ્રોડક્ટ છે, આ આ આ પંચગવ્ય નસ્ય ધ્વજ છે, આ
પંચગવ્ય સાબુ,
પંચગવ્ય સાબુન છે, ગોનાઇલ છે, પછી એરંડિયું છે, આ મધ છે, આ જંગલી મધ છે, એ એનું કહેતા ભૂલી ગયા છે પણ હું કહી દઉં છું કે આ દેશી જંગલ ખાતામાંથી જે લોકો મધ લઈ આવે તો આ લોકો જથ્થાબંધ લાવી અને થોડા નાના પેકિંગમાં કોઈ પણ પ્રકારના કેમિકલ વગર શુદ્ધ મધ છે.
એરંડિયું, હા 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 હા
અને આવા પ્રકારની કોઈ પણ આ દંતમંજન છે, આ માથાનું તેલ છે, આ હરડે પાવડર છે, અગરબત્તી છે, આ કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો દિલીપભાઈનો આમાં સ્ક્રીન ઉપર હું નંબર પણ નાખીશ, નંબર બોલ્યા પણ છે. અને આ કાંઈ તમારે આવી કોઈ આ વસ્તુ જે બનાવવાની તાલીમ લેવી હોય, શીખવી હોય તો એ નાગલ પર અમારે મેઘજીભાઈ હિરાણી ખૂબ સારી રીતે એનો આખો પરિવાર આ ગૌ પ્રચારમાં લાગેલો છે અને સરસ મજાનું બધાને શીખવાડે છે. નોર્મલ ચાર્જમાં, હાવ રહેવાના ચાર્જમાં શીખવાડે છે.
રહેવાના ચાર્જ
રહેવા રહેવા જમવાની વ્યવસ્થા ત્યાં બધી કરે છે અને બે ત્રણ કે ત્રણ દિવસનો આ દર બે ત્રણ મહિને કે ચાર મહિનેનો ક્લાસીસ ચલાવી અને ખૂબ સારી રીતે એની પાસે જુદા જુદા પ્રકારના મશીન છે, કઈ રીતે બનાવવા એ બધું ત્યાં શીખવાડે છે. તો આ દિલીપભાઈએ નંબર આપ્યો છે, તો દિલીપભાઈનો નંબર પણ હું એના સ્ક્રીનમાં હું મૂકીશ, તો દિલીપભાઈનો સંપર્ક કરીને પણ તમે કચ્છના નાગલપુર ખાતે ભાઈ શ્રી મેઘજીભાઈ હિરાણીનો સંપર્ક કરી અને તમે ત્યાં એને આની આ બધી પ્રોડક્ટની તાલીમ લઈ શકો છો.
તાલીમ
આપણે જો ગૌધન રાખતા હોય ઘરે તો ખેડૂત મિત્રોને ખાસ આ કામ આવે એમ છે, કેમ કે બાકીના કઈ કઈ બધા લોકો કાંઈ ગાયનું પાલન કરતા હોતા નથી, તો ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી છે. અને આ રીતે ઓનલાઈન તમારું સેલિંગ પણ થાય અને તમને ગાયમાં ખેતીની સાથે સાથે વધારાનો આ ગાયનો સામાન્ય કાલે મેઘજીભાઈ વાત કરતા હતા કે એક ગાયનો પોતળો વીસ હજારનો બે બે હજારથી પાંચ હજાર માંડીને એની કિંમત થાય છે.
થાય
એની જો મોબાઈલની ચીપ બનાવીએ નાની નાની તો એ એ પોતળો બહુ કિંમતી થાય છે. એટલે ગાયના ગાયને બચાવવા માટે આ મેઘજીભાઈના પ્રયત્નો, ભાઈ શ્રી દિલીપભાઈના પ્રયત્નોને આપણે બધાને સપોર્ટ કરીએ અને ગાયને બચાવીએ. ગાય બચશે તો જીવન બચશે. અને આ બધી તમારે વસ્તુ શીખી અને તમે આવી રીતે સરસ મજાનું પ્રોડક્શન કરીને તમારી આજીવિકાનો પણ આમાંથી લઈ શકો એમ છો. તો ખેતીની સાથે સાથે આ ગાયનું ગાય રાખી, ગાયનું સંવર્ધન કરી, ગાયને પાળીએ અને ગાય માતા માતા તરીકે તો જ ગણાશે કે આપણે એનું પાલન કરીએ. માત્ર ગાય ગાય આપણે બચાવો ગાય બચાવોથી કાંઈ થશે નહીં, પણ ગૌ પાલન કરશું તો ગાય બચશે. એટલા સંદેશ સાથે અહીં વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.